માં કહે છે કે અમે તો ફક્ત આશીર્વાદ આપવા આવ્યા છીએ, પરંતુ જો શ્રદ્ધા ન થઈ હોય તો અમે શાંતિ બનીને નહીં, પરંતુ શ્રાપ બનીને પાછા કરીશું. આજે અમે તમને પિતૃપક્ષની અદ્ભુત અને પાવન કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. આ કથા માત્ર સાંભળવાથી જ મનુષ્યના જીવનમાં બધા પાપ નષ્ટ થઈ જાય છે. જે વ્યક્તિ શ્રદ્ધા અને ભક્તિ સાથે આ કથા સાંભળે છે, તેના ઉપર જો પિતૃદોષ હોય તો તે નષ્ટ થઈ જાય છે. તેના જીવનમાં બધા દુઃખ, દરિદ્રતા અને વિઘ્નો દૂર થઈ જાય છે. તેના ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે અને ધન ધાન્યથી ક્યારેય અછત રહેતી નથી. આ કથા સાંભળનારને પૂર્વજોના આશીર્વાદ મળે છે અને તેનું જીવન ખુશીઓથી અને સૌભાગ્યથી પરિપૂર્ણ બની જાય છે. પિતૃપક્ષની મહત્વ અત્યંત ઊંડું છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ સમયમાં આપણા પૂર્વજો સ્વયં ધરતી પર ઉતરે છે અને પોતાના વંશજોમાંથી તર્પણ અને સ્મરણની અપેક્ષા રાખે છે. જ્યારે આપણે તેના વિધિપૂર્વક સ્મરણ કરીએ છીએ, ત્યારે તેઓ પ્રસન્ન થઈને આપણને આશીર્વાદ આપે છે. તેમના આશીર્વાદથી જીવનમાં સફળતા, શાંતિ અને પ્રગતિનો માર્ગ પ્રશસ્ત થાય છે. પરંતુ જે આપણે તેને ભૂલી જઈએ તો તેના અસંતોષના કારણે પરિવારમાં દુઃખ અને વિઘ્નો વધે છે. આથી પિતૃપક્ષની માત્ર એક ધાર્મિક પર્વ નથી, પરંતુ પૂર્વજો પ્રત્યે કૃતજ્ઞ જ્ઞાન વ્યક્ત કરવાનો સર્વોત્તમ અવસર છે. આ મહાન કથા ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પ્રિય વાહન ગરુડને સંભળાવી હતી. જ્યારે ગરુડે વિનમ્રતાપૂર્વક ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, પિતૃપક્ષ એટલે મહત્વ કેમ છે? તેમાં શું રહસ્ય છુપાયેલું છે? અમે કેમ કહેવામાં આવે છે કે તેને મનાવવાથી જીવનના બધા દોષ નષ્ટ થઈ જાય છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ મધુર સ્મિત સાથે બોલ્યા, ગરુડ, પિતૃપક્ષનું મહત્વ શબ્દોમાં સમાઈ શકતું નથી. તેને સમજવા માટે તને એક કથા સંભળાવવી પડશે. આ કથા માત્ર સાંભળવાથી જ પિતૃદોષ દૂર થાય છે, જીવનમાંથી દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે અને ઘર પરિવારમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે. અને ત્યારબાદ શ્રી કૃષ્ણજીએ ગરુડજીને તે અદ્ભુત કથા સંભળાવવાની શરૂ કરી. જો દર્શકો, તમે આ કથા પૂરી સાંભળશો તો તમારા પિતૃદોષમાંથી મુક્ત થઈ જશો. તો આ કથા સાંભળવાનું ભૂલતા નહીં. ચાલો શરૂ કરીએ.
પ્રાચીન કાળની વાત છે. રુચિ નામક એક રાજા હતા. તેણે દુનિયાના તમામ મોહ માયા ત્યાગ કર્યા હતા અને નિર્ભય થઈને બ્રહ્મચર્યનું પાલન કરતા. તેઓ તમામ ભોગવિલાસની વસ્તુઓને ત્યાગ કરીને આગળ વધ્યા હતા. તેણે ઘર ગૃહસ્થાશ્રમની પણ નાતો તોડી નાખ્યો હતો. તેણે માત્ર એક જ વખત ભોજન કરતા અને મોટા ભાગે વનમાં જ વિહાર કરતા. રાજા રુચિનું કેવું વૈરાગ્ય જોઈને તેમના પિતૃગણ ખૂબ જ દુઃખી થયા. તેમણે વિચાર્યું કે જો અમારો વંશજ આ રીતે સામાન્ય સંન્યાસ અપનાવી લેશે તો વંશની વૃદ્ધિ કેવી રીતે થશે? આ વિચારીને વ્યાકુળ થઈ તેઓએ નક્કી કર્યું કે તેઓ સ્વયં રાજા રુચિના સમક્ષ જઈને તેને સમજાવશે. એક દિવસ જ્યારે રાજા રુચિ ગહેરા ધ્યાનમાં અને તપમાં લીન હતા, ત્યારે તેમના સમક્ષ ચાર દિવ્ય આત્માઓ પ્રગટ થઈ. આંખો ખોલતા તેમને પોતાના સામે ચાર તેજસ્વી પુરુષોને જોયા. તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને પ્રણામ કરીને પૂછ્યું, હે મહાત્માઓ, આપ કોણ છો અને કયા કાર્ય માટે મારા સમક્ષ પ્રગટ થયા છો? તે દિવ્ય આત્મા બોલ્યા, વત્સ, અમે અમારા પૂર્વજો છીએ. તમારી આ વૈરાગ્યપૂર્ણ જીવનશૈલીથી અમે અત્યંત દુઃખી છીએ, તેથી તેમને સંબોધન કરવા આવ્યા છીએ. રાજા રુચિએ વિનમ્રતાથી પૂછ્યું, હે પિતૃગણ, તમે તમારા આચરણથી દુઃખી કેમ છો? મેં શું ભૂલ કરી છે? પિતૃ બોલ્યા, વત્સ, તમે લગ્ન કેમ નથી કર્યા? લગ્ન સ્વર્ગ અને મોક્ષ પ્રાપ્ત કરવાનો સર્વશ્રેષ્ઠ માર્ગ છે. ગૃહશ્રમ વગર મનુષ્ય કલ્યાણ શક્ય નથી. ગૃહ તરીકે રહીને જે દેવતાઓ, પિતૃઓ, ઋષિઓ અને અતિથિઓની સેવા શક્ય બને છે. લગ્ન અને સંતાન વગર મનુષ્ય દેવઋણ અને પિતૃઋણમાંથી મુક્ત થઈ શકતો નથી. સંતાન વગર સ્વર્ગ પ્રાપ્ત નથી થતું. જો તમે લગ્ન નહીં કરો તો તમે મૃત્યુ પછી તમને નરક પ્રાપ્ત થશે અને આગળના જન્મમાં પણ દુઃખનો ભોગવવું પડશે. ઋષિએ ઉત્તર આપ્યો, હે પિતૃઓ, લગ્ન કરવું દુઃખદાયી છે. યુગ્મ સંબંધમાંથી મુક્તિ પ્રાપ્ત થતી નથી. જે મનુષ્ય અવિવાહિત રહીને જ્ઞાન અને વિદ્યાનું આત્માને શુદ્ધ કરે છે તે જ સર્વશ્રેષ્ઠ છે. આના કારણે મેં બ્રહ્મચર્યનો માર્ગ પસંદ કર્યો. પિતૃઓ બોલ્યા, વત્સ, તારી વાત સાચી છે કે ઇન્દ્રિયો વૃત્તિ વશમાં રાખવી જોઈએ, પરંતુ પૂર્ણ કલ્યાણનો માર્ગ નથી. યજ્ઞ, તપ, દાન વગેરે વિધિપૂર્વક કર્મ પુરુષોને બંધમુક્ત કરે છે. પૂર્વજન્મના પાપ અને પુણ્યનું ક્ષય માપ ભોગથી જ થાય છે. શાસ્ત્રો વિહિત કર્મોનું પાલન કરવાથી મુક્તિ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં લગ્નનો નિર્દેશન આપવામાં આવ્યા છે. લગ્ન ન કરનારને મુક્તિ મળતી નથી. સંતાન દ્વારા જ પિતૃઓની સ્તુતિ થાય છે અને પુરુષ મુક્તિ પ્રાપ્ત કરે છે. આ સાંભળીને ઋષિએ ગ્લાનિ થઈ તેણે લગ્ન કરવાનું નક્કી કર્યું, પરંતુ તેણે કહ્યું, હે પિતૃઓ, હવે તો હું વૃદ્ધ છું. મને કોણ પોતાની પુત્રી આપશે? પિતૃઓએ કહ્યું, વત્સ, જો તમે અમારા વચનનું પાલન નહીં કરે તો અમારા પણ પતન થશે અને તમારી પણ અધોગતિ થશે. આ કહીને તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. પિતૃ વચનોને યાદ કરીને ઋષિ વ્યાકુળ બની ગયા. તેઓ યોગ્ય કન્યાની શોધમાં ધરતી પર વિચારવા લાગ્યા, પરંતુ ક્યાંય કન્યા મળી નહીં. અંતે તેઓએ બ્રહ્માજીની તપસ્યા કરવાનો નિર્ણય કર્યો. તેણે એક વર્ષ સુધી ઘોર તપ કર્યું. તેમની તપથી પ્રસન્ન થઈને બ્રહ્માજી પ્રગટ થયા અને કહ્યું, વત્સ ઋષિ, હું તમારી તપથી પ્રસન્ન છું. જે ઈચ્છા હોય તે કહો. ઋષિ બોલ્યા, હે પ્રભુ, મારા પિતૃઓએ મને સંતાન માટે લગ્ન કરવાનો આદેશ આપ્યો છે, પરંતુ મને યોગ્ય કન્યા મળતી નથી. બ્રહ્માજીએ કહ્યું, વત્સ, તું સ્વયં પ્રજાપતિ બનશે.
તું પિતૃઓની પૂજા કર, તેઓ પ્રસન્ન થઈને તને ઉત્તમ પત્ની પ્રદાન કરે. એવું કહી તેઓ અર્ધધ્યાન થઈ ગયા. ઋષિએ પછી તર્પણ કરીને પિતૃઓની સ્તુતિ કરી. તેમની સ્તુતિ સાંભળીને પિતૃઓ અત્યંત પ્રસન્ન થયા અને તેમના સમક્ષ પ્રગટ થયા. ઋષિએ પિતૃનું પુષ્પ, ગંધ અને નૈવેદ્ય અર્પણ કર્યું. તેઓએ કહ્યું, વત્સ, તું અમને પ્રસન્ન કર્યું છે. તને યોગ્ય અને મનોહર પત્ની હવે તરત જ પ્રાપ્ત થશે. અચાનક જ પાણીમાંથી એક દિવ્ય દિવ્ય તેજ પ્રગટ થયું અને પ્રાચીન નામની એક સુંદર અપ્સરા આવી. તેણે જણાવ્યું, હે તપસ્વી મહર્ષિ પુષ્કરની પુત્રી મનીલા તેમને પત્ની રૂપે પ્રદાન કરું છું. તેમના પરથી તમને વૃદ્ધ પસંદ પુત્ર મનની પ્રાપ્ત થશે. આ પ્રમાણે ઋષિએ માનિનીની સાથે લગ્ન કર્યા અને વંશની વૃદ્ધિ થઈ. શ્રી કૃષ્ણ આગળ કહે છે, હે ગરુડ, પિતૃઓને પ્રસન્ન કરવા માટે નીચેના ઉપયોગો કરવાથી પિતૃદોષ નાશ થાય છે. તર્પણ, શ્રદ્ધા, ગાય, કૂતરા, કાગડાને ભોજન કરાવવું તેમજ પીપળા, તુલસીની પૂજા કરવી. પિંડદાન, વ્રત, સાવટે આહાર, અગ્ન વસ્ત્રદાન, ગંગા સ્નાન અને પવિત્ર ગ્રંથોનો પાઠ, આ બધા ઉપયોગ પિતૃઓને પ્રસન્ન કરી આપે છે. અંતે શ્રી કૃષ્ણ બોલ્યા, જે વ્યક્તિના આ ઉપયોગ શ્રદ્ધાથી કરે છે તેના જીવનમાં સર્વ સુખ સમૃદ્ધિ મળે છે. પિતૃ સદા પ્રસન્ન રહે છે. ગરુડ પુરાણમાં આ કથા અને ઉપયોગોનું વિગતવાર વર્ણન મળે છે. આ કથા આપણને શીખવે છે કે પિતૃઓની સેવા અને તર્પણ કરવું દરેક મનુષ્યનું પરમ કર્તવ્ય છે. તમે પણ તમારા પિતૃઓને ખુશ કરવા માટે દર વર્ષે ભાદરવા અમાસના દિવસે તમે આ તર્પણ કરી શકો છો. ગાય, કૂતરા, કાગડાને તેમજ પિતૃઓને ભોગ બનાવીને ખવડાવી શકો છો. તેના પાછળ દાન કરી શકો છો વગેરે પિતૃઓને ખુશ કરવાના ઉપાય કરી શકો છો. નમસ્કાર. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.